અલ્યા બાબુ યાર, તને હું કહેવાનું, તું તો ચારના પૈસા લઈ ગયો છે. અલ્યા એ આ વાયદા તું આવા હાથ ખોટા પાડ્યા છે અને મારા પૈસા ખાલીને બેસી ગયો છે તું. એ મારા પૈસા હાલ દેજે, 10% વેચ લેવામાં આવશે, 10%. ઓવો ઓવો, નકર તારા કટકે કટકા કરીને કૂતરોને ખવડાવી દેયો. ઓવો ઓવો પાછો, નકર મોત તો હું જ નક્કી કરું છું, આ તને કહી દઉં. આખા ગામમાં મારા પૈસા કોઈ ખાય ના, તું ખાઈને બેસી ગયો એટલે સમજી છે હું તારી જાત તું. ના ના, હવે મારા વાયદો નહીં, આજ હોજ પડતા પડતા પૈસા જોવી. હું હોજી આયો.
હા ચિત્રગુપ્ત,
આ તમારી તો કોઈ વેલ્યુ જ નહીં. મોત તો આરે ભાઈ નક્કી કરો.
એ અમે પૃથ્વી લોક ઉપર કોઈ વેલ્યુ નહીં
ઓવો ઓવો,
હા, હાલ ના કીધું મોત હું નક્કી કરું હું.
યમરાજાની. તો જે દાડ લેવા જાય એ દાડ અમે આપણી વેલ્યુ થાય.
આપણો હું કે હજુ
તરવાલ લઈને આવ્યો એટલું યાદ રાખજે, અળાઈને મેલી છે પાહી. એમ ના સમજ તો પડી પડી કાટ ખાતી છે, એ કાટ ખાતી છે તમારે, અમાર તો અળાઈને મેલી છે કમ્પ્લેટ. વાટ જોઈ રહ્યો છું, જો તું દેખોણો એવો ચેક્કી ઝાટકા તારું ધડ ને બધું માથું ને બાથું ટોટિયા બટિયા બધું અલગ થઈ જા. હા હા, જોઈ લેજે તાણા. એમના હમત તો ભૂલમાં ના કાઢતો પાછો, ના કોઈ ઊંઝો પટાયો.
પ્રભુ હેડો, મને તો તરવાલો વળાઈને મેલી.
હા હાર હાર, તું તાર
અને વાપરો
જો તું તાન.
આ મનુષ્ય જુઓ, 10-10% લક્ષ્મીનું વ્યાજ, એટલે ખબર પડી તમને?
પણ આનું મોત ઇન્થી ખતરનાક હશે.
સાચી વાત છે, જેસી કરની વેસી ભરની.
હા હેડો.
હેડો આગળ જોતા હજુ તો સારું સારું જોવા મળે એવું લાગે.
હા હા, તે તાન તું વર રાખ તાન, આવું જ છું હોજી, વર રાખજે. અને પૈસા હસી તો બરોબર, નકર તું આ દુનિયામાં નહીં હોય. હારું હારું, હું કરી લે તો હોજી જોઈ લેજે તું. હા હા હા, મેલો, તમે બહુ પાવરમાં બોલી રહ્યા છો ને, તમારો પાવર હોજી હું ઉતારું. એ હા, કે પૈસા લઈ જવા છે ને વળતા હાલવા નોમ લેવું નહીં હોય તાણ થોડાક ઝાડ છે તે પૈસા ભય પડતા હશે, મજૂરીના પૈસા છે તમ એમ થોડા જતા કરવાના.
ઊભી રહેજો. અમે 4 લીટર દૂધ આલે તઈ કરી મેલ્યું. લે જાગત એ વાય આજુ. અલ્યા વાના, તું બે રે, તું આમાં એ તને જોવાની જવામાં ઓ માત બે હેરાન કરે તું તો દાડા દીધા. કશું મન હો નકર લાકડીઓ પરથી તને લાકડી ફીરે એમ નહીં ગોઠી તું લાકડી લાવવા દે. ઊભી રે, ઊભી રે.
એમ તું જોગા દોવા દેતા જોર આવે, બે ટાઈમ ખોણ ખાવું છે. અને અરે એ જાય જોગન, તું તો જાય દોવા દેવું નહીં, ચાર ખાવી પૂરા ખાવા અને ઊભી રે તો સારું છે. દોવા દેવું છે પછી ખાવી છે? ઊભી રે, ઊભી રે, હવે મને દોવાની મજા આવે. ઊભી રે, ઊભી રે, તું માર ખાય. 1-2 લીટર દોવા દે એવું વાળી સફાઈ આપશી. તારું દૂધ લઈ જોયું ભીરે, તારું દૂધ હું પીવું ભીરે. બે લાકડે કોણ પર કોણ તોડ નાખું.
પ્રભુ,
હા ચિત્રગુપ્ત,
જોયું તમે? જોયું?
જોયું ને?
આ પૃથ્વીનું મનુષ્ય કેટલું સ્વાર્થીલું હ. જનાવર બિચારા 1 લીટર દૂધ ઉસોલીમાં તો લાકડીએ લાકડીએ માર્યું. હજુ તો જોવો તમે, હજુ તો જોવો, જોવો, હજુ જોવો.
ઓના દાડા એનથી એ ભૂંડા આવશે.
સાચી વાત છે.
હે, અને આ તો બે વાળો દૂધ પી ગયો છે.
હવે મદિરા પાન કર્યું છે, મદિરા પાન.
હા, અને એક બાજુ ભેંસનું દૂધ પીવું છે, એ લાકડી હારી.
જોવા જોવા, કેવો મારા છે.
તારી ભીરે તું ભીરે તો જાય ત્યાં ખૂણા જાય ભીરે, એ ખૂણામાં આવું દોવા દે તો જોર આવે. ભીરે તું ભીરે તો જાય, ઊભી રે તો સારું છે કઉ છું. ઊભી રે દેવા દે તું એક ઉભા મોડા મેલો અને પહોળો ભાઈ નાખવાનો હું. હા
પ્રભુ,
હા ચિત્રગુપ્ત, હા,
આનું જોવું તાણ હવે મને તો રહેવાતું નહીં. પેલા મૂંગા પશુને જોઈને મને નહીં રહેવાતું પ્રભુ.
ઓને એવો માર પડે, એવો માર પડે ને એવું તમે કોક જોવો સવારો.
પ્રભુ, ઓને તો ગરમ ગરમ તેલમાં તળવાનો હ.
હા ચિત્રગુપ્ત, એવું તો તળી નાખો તાર.
ઓવે, જો આના પછી શું કરવાનું ખબર હ? પેલી હળગતી આગની નદીમાં હેડાડવાનો હ.
હા,
એટલે એના પાપોનું પ્રાયશ્ચિત તોય નહીં થતું પાછું, તોય નહીં થતું.
હું વાત કરો, પણ જે દાડ હેડે એ દાડ આવશે.
પછી એના ભેંસનો અવતાર આલવાનો હ. જુઓ, જોયું?
ચોક્કસ ચોક્કસ,
આના ભેંસ રહી ને એને મોણાનો અવતાર મળવાનો છે. અને ઓને ચેવો મારા જુઓ, જોયું? આજ નહીં તો કાલ કર્મનું ફળ તો મળશે જ પ્રભુ.
એનો વારો સચ. લે હડો હડો ચિત્રગુપ્ત, હડો
વાહ વાહ પૃથ્વીલોક વાહ, કેવો કળજુગ છે આ તો. આહા હા હા, હજુ આગળ જો એટલે હું હું જોવા મળશે કો.
હેડો.
હડો હડો.
છે જલ્યા એક પેલી બે દોવા દેતી ને એક હારે ગોતો નહીં. ભાગ પાડો હતા ને હેડ બાર નીકળ, બાર નીકળ, તારી માના ડ્રાઈવર બાર નીકળ જ બતાવી દેવું.
હું હે?
તું મા બોચાય નહીં, તને કહી દઉં હો ને, અરખાઈ નહીં, તને કહી દઉં.
માની સેવા હું કરી, તું નહીં કરી.
તારી માને મારી પાસે બેની પાસે સેવા તો હું કરું, તું તો પી પી ફરી. તને તારા બૈરા છોકરાને પડી આ પૂછીએ.
બહેરા છોકરો હો રાખડી ખાતો તું
તારે પીવાની જ પડી, 10 20 આલ્યા ને પીવા જો નહીં.
ભાગ પાડવા હતા હેડ.
વાત તો આજે નહીં પડી, કાલે નહીં પડી. ત્યાં તો દારૂ જ બંધ નહીં કરી, ત્યાં તો એક લગે જમીનમાં ટુકડો તને નહીં મળે, આપું તો તને કહી દઉં.
ચમ આ કયો વ્યવહાર એ કશું ના મળે.
ના જ મળે ના. બંધ કર દારૂ, બંધ કર, ભાગ લેવો તો.
દારૂ મારે જમીન અડવાની મેળવી છે. તું ભાગ પાડવા હેડે કે હું તને કાપી નાખું અને તારું મત મારા હાથે લસ્યું હોય.
એ તારું મોત મારા હાથે લખેલું હો.
આ તું હાલ જે ભાગ ને તારી લાશ પડી છે.
તારી લાશ પડી છે, તું જતું રહ્યો હતી હો, તને કહી દઉં.
હું જા તો જમીન લઈ જા હાથે.
જમીન તો આજે નહીં મળે, કાલે નહીં મળે.
પ્રભુ જોયું, ફરીથી જોયું, તમારી કોઈ વેલ્યુ જ નહીં.
હા ચિત્રગુપ્ત, કશું નહીં વેલ્યુ.
પૃથ્વી લોક એ જાતે જ જીવ લઈ લો, એ આપણા જીવ લેવા બાબત જરૂર જ નહીં પડે. બરાબર હોવાનું જોઈએ, પેલાનું તો જોયું તો પણ હોવાનું જોઈએ.
હવે હોય પૃથ્વી ઉપર કોઈ હક નહીં.
જોવા પ્રભુ, આ બંગલા, ગાડીઓ, જમીન બધું હોય પડી રહેવાનું. જોયું?
આ તો પ્રલયનું પેલું એ છે, આ ગાડીઓ બાડીઓ બધું તણાઈ જવાનું છે ને આવું કા લડી મરે છે?
જો જો તમે બે ભાઈ ભૈયા અત્યારે કટકા રોટલા નખી લડવા માંડ્યા અહીં જોવો.
લડો લડો ચાંદો લડો છો.
આજે ભાગ નહીં મળે, કાલે નહીં મળે, તને કહી દઉં જો.
ના ચમ મને લેવા તારે
એટલે તું તાર ભાઈ હાથ ઉઠાઈ નહીં ને કે ભાઈ મારે ઉઠાવવું પડે, તને કહી દઉં.
તારે જમીન આવી કે નહીં એમ કે
નહીં આલવી, તારે જે થાય કરી લે, જા હેડ.
વાહ ભેગો કરું
વાહ ની આખું ગોમ ભેગું કર, જમીન તો આજે નહીં મળે, કાલે નહીં મળે.
પણ હું કારણ છે ને યાર તો
નહીં મળે. આ દારૂ તું બંધ કર, તારા બૈરા છોકરાને તું વિચારી લે, હપુ થયો લગી રે. હા, તું આવો ના પીતો રે ને તારા બૈરા છોકરા એવા જતા રહેશે, ઘેર જતા રહેશે, તને કહી દઉં.
ભૈરા છોકરા નહીં ટોમેટા જેવા થઈ રે મારા. અલે મને મેલી આજે ના જોય કાલે ના જોય, મારો પ્રેમ એવો છે.
કેમ ના જોય? પ્રેમ પ્રેમ, તું તારો પ્રેમ હોય તો દારૂ ના પીતો હોત આ રીતે.
હું
પ્રભુ વાભળો, આજ રજા રહીને પેલા દારૂડિયા તો હાર જ લઈ જવો તું.
હા ચિત્રગુપ્ત, હા રજા નહીં, એ જ ખોમી છે તાર.
હો લડતા હાડો, જવા દો હાડો આપણા આગળ.
હડો, એનો ટાઈમ આવશે એટલે લેવા આવશું.
હા
આ બધું ઓમ ઓમ પડી રહેવાનું છે ને, એટલે લડે જાય. હડો.
તું પોચ માણસો ભેગો કરી નાખજે છે, હાલતો ને તને કહી દઉં, પણ પગ ના મેલતો.
તું આજે સારું નકર પછી તારું તો હું આજે ને કાલે ને તારો વાતે ને હું આખા વામો
એમ અત્યારે બહાર નીકળતો હશી, તારા દારૂથી નશાથી નીકળતો હશી બહાર.
આજ લેજે લે નકર વાતે વાર ઉપર
તું ઉપડી જજે હો, નકર તારા ભાઈને તો હજુ ઓળખતો નહીં તને.
તું એ ઓળખતો ના આ બંકો તારો ગતિ સારું વાર ઉપર વાતરે ના હોકું તો મને ઓળખા
તું હેડ હેડ હેડ, નકર હમણાં બોલતા ભાઈ તો ચાલ હમણાં. આ ઓ બહાર નીકળી દેજે, હજુ પણ કહી દઉં. આના મારા વગર તારા નહીં આવવાનું, દારૂ પીને તને ના પાડી લે, નહીં આવવાનું, નહીં આવવાનું. આ તને કીધું.
બરાબર નહીં.
નહીં આવવાનું, નકર મારા હાથે ખૂન થઈ જશે તારું.
જો જમીન નહીં આલી તો તારા વાતરા વારે 100% હુકા હી.
હું જો?
અને ના
અલ્યા વાંચી તું જવાય કે નહીં જતો એમ કે ના, નકર પણ મારામાં પોલીસ બોલાવી પડશે હાલ હમણાં. પોલીસ બોલાવી ગાડી હાલ હમણાં જેલ ભેગો કરાય, કોઈ જમીન નહીં મળે તને કહી દઉં.
અલ્યા પોલીસ વાળા પણ 15 દાડે 15 દાડે લેવા આવી ગાડી લઈને. તેના ચેલ્લા ડબ્બા બેસી જવું.
ઓય, તારા કરતૂસ ના લીધે તને લેવા આવી. તું જા હવે, લમણો ના કરતો, પૂછો કહું તને.